આપણી દીકરી આખરે ક્યાં સુરક્ષિત છે? આ એટલા માટે કહી રહી છું કેમ કે વધુ એક દીકરી હવસનો શિકાર બની છે. એક વિધર્મીએ ચૌદ વર્ષની સગીરાની લાજ લૂંટી છે, એ પણ એક બે વાર નહીં, અનેક વાર.
તું સંબંધ નહીં બાંધવા દે તો તારા મમ્મી પપ્પાને મારી નાખીશ. ચૌદ વર્ષની સગીરાને વિધર્મી યુવકે આ ધમકી આપી અને એ પછી એક બે વાર નહીં પણ અનેક વાર સગીરાનું શારીરિક શોષણ કરતો રહ્યો. આ બધું સગીરા માટે એટલું અસહ્ય બની ગયું કે કંટાળીને તેને માતા પિતાને વાત કરી, ત્યારે પાપીના પાપ પરથી પડદો ઊંચકાયો. બનાસકાંઠાના થરાદમાં સગીરા સાથે દુષ્કર્મ. વિધર્મીએ ચૌદ વર્ષની સગીરાને બનાવી હવસનો શિકાર. સગીરાની લાજ લૂંટનાર નરાધમ જેલ હવાલે. થરાદ પોલીસના સકંજામાં નીચું માથું કરી ઊભો રહેલો આ શખ્સનું નામ દિલશા ફકીર છે. દિલશાને નરાધમ કહો કે પછી હેવાન, વાસનાંધ કહો કે હવસ ભૂખ્યો વરુ, આ શખ્સ માટે જેટલા શબ્દો વાપરો તેટલા ઓછા છે, કારણ કે આ વિધર્મીએ ચૌદ વર્ષની સગીરા પર નજર બગાડી અને ધમકી આપી તેનું સર્વસ્વ લૂંટી લીધું. આ બાબતે નોંધાયેલી ફરિયાદના આધારે ગુનાની ગંભીરતાને જોઈ પોલીસે દિલશા ફકીર નામના વિધર્મીને દબોચી લીધો અને જેલના સળિયા પાછળ ધકેલી દીધો.
થરાદ પોસ્ટે વિસ્તારમાં બે દિવસ અગાઉ જે સગીર બાળા ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે એસપી મહેરબાન એસપી સાહેબની સૂચના અન્વયે ગણતરીના કલાકમાં મુખ્ય આરોપીને પકડી પાડી તથા એના સહ આરોપીને આગળના પુરાવાઓ મેળવી ગુનાની ગંભીરતા લઈ પુરાવા મેળવી આગળ ગુનાની તપાસ તજવીજમાં હાલ ચાલી રહી છે.
સર, કેટલી ટીમો બનાવી હતી ગુનો?
ટોટલ ત્રણ ટીમો બનાવી હતી.
કેવી રીતે વિધર્મી આવ્યો હતો સગીરાના સંપર્કમાં? મિત્રની મદદથી નરાધમે ખેલ્યો હવસનો ખેલ. પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે સગીરા સાથે જે બન્યું તેમાં મુખ્ય આરોપી દિલશા ફકીર છે, પરંતુ આ કૃત્ય કરવામાં દિલશાને તેના મિત્રએ મદદ કરી હતી. પોલીસના કહેવા મુજબ એક મહિના અગાઉ વિધર્મી યુવકે શાળાએ જતી સગીરાને રિક્ષામાં બેસાડી અને તેને એક હોટલમાં લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું હતું. એ પછી સગીરાને મોબાઈલ ઉપર વાત નહીં કરે તો તેના માતા પિતાને મારી નાખવાની ધમકી પણ આપી હતી, જેના કારણે સગીરા ડરી જતા આ વિશે કોઈને વાત કરી ન હતી. આ વાતનો ફાયદો ઉઠાવી આરોપી અવારનવાર સગીરા સાથે દુષ્કર્મ આચરતો હતો. અંતે હિંમત કરી સગીરાએ માતા પિતાને હકીકત જણાવી.
જેથી માતા પિતા તેમની દીકરીને લઈ થરાદ પોલીસ સ્ટેશન પહોંચ્યા. દુષ્કર્મ ગુજારનાર દિલશાહ અને તેની મદદ કરનાર મિત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સગીરાની જિંદગી બરબાદ કરનાર વિધર્મીને તો પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો છે અને તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કામમાં તેની મદદ કરનાર દિલશાહના મિત્રને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. આજ નહીં તો કાલ તે પકડાઈ જશે, પરંતુ અહીં સવાલ દીકરીઓની સુરક્ષાનો છે. દિલશાહ જેવા વિધર્મીઓ સગીર વયની દીકરીઓને સોફ્ટ ટાર્ગેટ બનાવતા હોય છે, ત્યારે આવા હેવાનોથી બચવા માટે દીકરીઓએ વધુ એલર્ટ થવાની જરૂર છે. Yashpalsinh Vaghela, Gujarat first, Banaskantha.